ભારત માતા કી, ભારત માતા કી. આભાર. વિશાળ જનમેદની વચ્ચે આપણે સૌ આજે આપણા રાજકોટ લોકસભા મત વિસ્તારના આપણા ઉમેદવાર અને વર્ષોથી જાહેર જીવનમાં અનેક ભારતીય જનતા પક્ષના કાર્યકરોને ઘડીને પોતે પ્રદેશના અધ્યક્ષ, ભારત સરકારના કેબિનેટ મંત્રી અને આજે આપણી વચ્ચે રાજકોટ લોકસભા મત વિસ્તારના ભારતીય જનતા પક્ષના ઉમેદવાર તરીકે આપણી વચ્ચે આવ્યા ત્યારે આદરણીય Parshottam Rupala સાહેબને ખૂબ વિશાળ સંખ્યામાં જનમેદનીનું સમર્થન મળી રહ્યું છે. આજના વિજય વિશ્વાસ સંમેલનની અંદર ઉપસ્થિત આપણી વચ્ચે આપણા રાજકોટના જ પનોતા પુત્ર અને પૂર્વ મુખ્યમંત્રી આદરણીય વિજયભાઈ રૂપાણી સાહેબ, આપણી વચ્ચે ઉપસ્થિત માન્ય પૂર્વ રાજ્યપાલ આદરણીય વજુભાઈ વાળા સાહેબ, આપણી વચ્ચે લોકસભાના માન્ય સાંસદ આદરણીય મોહનભાઈ, રાજ્યસભાના સાંસદ આદરણીય રામભાઈ મોકરિયા, રાજ્યસભાના સાંસદ આદરણીય કેસરીસિંહજી, આપણી વચ્ચે ઉપસ્થિત અમારા મંત્રીમંડળના સાથી મંત્રી આદરણીય બેન શ્રી ભાનુબેન બાબરિયા, આપણા સન્માનીય ધારાસભ્યો આદરણીય જયેશભાઈ રાદડિયા, આદરણીય રમેશભાઈ ટીલાળા, આદરણીય દર્શિતાબેન શાહ, આદરણીય ગીતાબેન જાડેજા, આદરણીય મહેન્દ્રભાઈ પાડલિયા, આદરણીય મહેશભાઈ કસવાલા, આદરણીય કાંતિભાઈ અમૃતિયા, આદરણીય જીતુભાઈ સોમાળી, આદરણીય હીરાભાઈ સોલંકી, આદરણીય અમારા વરિષ્ઠ આગેવાન અને સહકારી ક્ષેત્રના અગ્રણી દિલીપભાઈ સંઘાણી, આપણી વચ્ચે ઉપસ્થિત આદરણીય નયનાબેન પેઢડિયા, જિલ્લા પંચાયતના પ્રમુખ બેન શ્રી પ્રવીણાબેન, મોરબી જિલ્લા પંચાયતના પ્રમુખ બેન શ્રી હીરાબેન, પ્રદેશ ઉપાધ્યક્ષ આદરણીય ડોક્ટર ભરતભાઈ, આદરણીય સૌ મંચ ઉપરના સૌ સન્માનીય આગેવાનો અને ઉપસ્થિત ભારતીય જનતા પક્ષના પ્રદેશના સૌ સંગઠનના હોદ્દેદારો, શહેરના અને ગ્રામ્ય વિસ્તારમાં પધારેલા સૌ સંગઠનના સન્માનીય હોદ્દેદારો, ઉપસ્થિત સૌ શહેરના અને ગ્રામ્ય કક્ષાએથી પદાધિકારીઓ, ચૂંટાયેલા પદાધિકારીઓ, અધિકારીઓ, સૌ મિત્રો અને ઉપસ્થિત પ્રેસ મીડિયાના મિત્રો, આપણે સૌને ખાસ કરીને આજની આ વિશાળ જનમતની વચ્ચે આપણે સૌ આજે આદરણીય પરસોત્તમભાઈ રૂપાલા સાહેબનું નામાંકન પત્ર ભરવા જઈ રહ્યા છે. ત્યારે પ્રથમ તો હું આપ સૌને પ્રાર્થનાની વિનંતી કરું છું, આપણે સૌએ સાથે મળીને આગામી દિવસમાં આપણા લોકસભાના ઉમેદવાર અને આપણા વરિષ્ઠ આગેવાન આદરણીય પરસોત્તમભાઈને ખૂબ જે રીતે પ્રદેશના અધ્યક્ષ CR પાટીલજી 5 લાખ કરતા વધારે મતોથી જીતાડવા માટેનો આપણને સંકલ્પ સાથે કહ્યું છે, પણ હું આપને વિશ્વાસ સાથે કહેવા માંગુ છું, અમારી વિશાળ જનમેદની અને અમારા સૌના મત વિસ્તારની અંદર પ્રવાસ કર્યા પછી અમે એથી વધારે મતોની લીડથી આદરણીય પરસોત્તમભાઈ રૂપાલા સાહેબને અમે અહીંથી 5 લાખની વધારે મતોથી પણ આ બેઠક ઉપરથી જીતાડશું.
અન્ય રાજકોટની જનતા તો ખૂબ શાણીને સમજુ છે. સૌ પ્રથમ વખત દેશના વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈને જેની જાહેર જીવનની વિકાસ યાત્રા 2002માં અહીંથી પેટા ચૂંટણીમાં આપણે પ્રથમ વખત જ્યારે રાજ્યના મુખ્યમંત્રી બનાવ્યા, ત્યાર પછી 2014 ત્યાં સુધી રાજ્યના વિકાસની જેને ગાથા કરીને રાજ્યના વિકાસ માટે હરણફાળમાં જેમનું યોગદાન રહ્યું છે એવા આદરણીય નરેન્દ્રભાઈ જ્યારે 2014 પછી છેલ્લા 10 વર્ષમાં દેશના પ્રધાનમંત્રી તરીકે જે રીતે ફક્ત દેશને રાષ્ટ્રીય નહીં પણ વિશ્વ કક્ષાએ જેણે ભારતનું નામ રોશન કર્યું છે એવા દેશના પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ, જેમના પ્રતિનિધિ તરીકે આપણી વચ્ચે આદરણીય પરસોત્તમભાઈ રૂપાલા, કે જેઓ આપણે અહીંથી સૌ આ બેઠકના સૌ મતદાર ભાઈઓ બહેનો, મારી પ્રાર્થના અને વિનંતી છે કે આપણે સૌ સાથે મળી ખૂબ વિશાળ સંખ્યામાં અહીંયા જનમેદની છે ત્યારે આપણે સૌ જે લક્ષ્ય આપણે નક્કી કર્યો છે એના કરતાં પ્લસમાં આગળ જઈ અને ખૂબ વિશાળ સમર્થન સાથે અહીંથી આપણે સારી બહુમતી વિજયી બનાવી મારી પ્રાર્થના છે. ખાસ કરીને જ્યારે આદરણીય રાજ્યના મુખ્યમંત્રી તરીકે અહીંયા નરેન્દ્રભાઈ સંભાળી રહ્યા હતા એ વખતે 2012ની અંદર, એની પહેલાને ભૂતકાળને પણ મારે એટલે યાદ કરાવવો છે કે ભૂતકાળની રાજકોટની જનતાને રાજકોટને પીવાના પાણી માટેને જ્યારે ફાંફા હતા એ વખતે ટ્રેનો મારફતે પાણી અપાતું. એને ભૂલી જઈને ભૂતકાળ બનાવવા માટે રાજ્યના મુખ્યમંત્રી બન્યા પછી એણે નક્કી કર્યું કે સૌરાષ્ટ્રની ધરતીને મારે હરિયાળી બનાવવી છે. સૌરાષ્ટ્રની ધરતીને ક્યારે પીવાના પાણી માટેની મુશ્કેલી ના પડે, ગુજરાતની જનતાને પીવાના પાણી માટે ફાંફા ના મારવા પડે, એના ભાગરૂપે એણે 2012ની અંદર રાજકોટ ખાતેથી જ્યારે સૌની યોજનાની એને શરૂઆત કરાવી, એને એટલા માટે કે સારા એ સૌરાષ્ટ્રની અંદર જ્યારે એમણે જોયું કે પીવાના પાણી માટે ટેન્કરો અને પીવાના પાણી માટે જે ગ્રામ્ય કક્ષા અને શહેરી જનતાને જે ફાંફા મારવા પડે છે એમાંથી બહાર કાઢવા માટે અને સિંચાઈ માટે કાયમી સુવિધા ઊભી કરવા માટે સૌની યોજનાની દાખલ કરીને 2012માં શરૂઆત કરી. આજે સૌરાષ્ટ્રની ચારે લિંકોમાંથી સૌરાષ્ટ્રની ધરતીને હરિયાળું બનાવવામાં જસ જતો હોય તો દેશના વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદીને શિરે જાય છે. રાજકોટની જનતાને પીવાના પાણી માટે કાયમી ઉકેલ કર્યો હોય તો અહીંયા બેઠેલા પૂર્વ મુખ્યમંત્રી આદરણીય વિજયભાઈ અને દેશના વડાપ્રધાન કે જેમણે આ સૌની યોજના માટે આપણા ડેમની અંદર રાજકોટના આજી ડેમમાં પાણી નાખીને જ્યારે પણ જરૂર પડે ત્યારે પાણી પીવા માટેની મુશ્કેલી ન પડે એવું સરસ મજાનું આયોજન કર્યું હોય તો રાજ્યના માન્ય મુખ્યમંત્રી તરીકે જ્યારે અહીંયા આપણી વચ્ચે દેશના વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ હતા એમણે કર્યું છે.
રાજકોટને શહેરને તો અનેક એવા નજરાણો આપ્યા છે કે જેને વર્ષો સુધી આપણે કહીએ અને વર્ષો સુધી યાદ કરીએ એવા સરસ મજાના નજરાણાઓ આપણને દેશના વડાપ્રધાને આપ્યા છે, ત્યારે આપણે તો એને કેમ ભૂલી શકીએ? અને એના પ્રતિનિધિ તરીકે આપણી વચ્ચે રૂપાલા સાહેબ આવ્યા છે. રાજકોટને મેં વર્ષો સુધી, અમે પણ જ્યારે લોકસભાના સભ્ય હતા ત્યારે ખૂબ મહેનતને પ્રયત્નો કર્યા હતા કે રાજકોટને એમ્સ મળે, રાજકોટને સરસ મજાનું એરપોર્ટ મળે, રાજકોટને ડબલ ટ્રેકવાળી ટ્રેન મળે અને ઇલેક્ટ્રિફિકેશન થાય અને રાજકોટને સરસ મજાની સુવિધાઓ મળે એવા અમે પણ એ વખતે પ્રયત્નો કર્યા હતા. પણ અમે એમાં વખતે સફળ નહોતા થયા. ત્યારે આજના રાજ્ય મારે એટલા માટે કહેવું પડે કે દેશના વડાપ્રધાન જ્યારે રાજકોટમાંથી ધારાસભ્ય તરીકે ચૂંટાઈને ગયા અને દેશના વડાપ્રધાન બન્યા પછી એને સૌ પ્રથમ અહીંયા આપણને રાજકોટની અંદર એમ્સની ભેટ આપી. એ જ પ્રમાણે ઇન્ટરનેશનલ એરપોર્ટ અને એ જ પ્રમાણે અનેકવિધ પ્રકલ્પો સાથે રાજકોટને એક સુંદર નગર બને, સુંદર નગરી બને એના માટેના અનેક પ્રયત્નો કર્યા છે. ત્યારે અહીંથી આપણે સૌ સમજીએ છીએ કે જે રીતે આપણને અમારા આટલું ફક્ત રાજકોટ શહેર નહીં પણ આ જે લોકસભા મત વિસ્તારની અંદર આવે છે એને પણ મારે થોડી એટલા માટે કહેવું છે કે જ્યારે રાજ્યના માનનીય મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ અને ભારતીય જનતા પક્ષની સરકાર એમણે જ્યારે અમને જવાબદારી સોંપી ત્યારે સૌરાષ્ટ્રના એમાં ખાસ કરીને આપણા લોકસભા મત વિસ્તારને હું કહેવા માગું છું કે આગામી દિવસમાં આપણને અહીંયા સરદારની આજુબાજુના ગામડાઓમાં જે સૌની યોજનાનું પાણી મળતું થશે, એ જ પ્રમાણે મોરબી અને વાંકાનેરના જે અહીંયા અમારા માનનીય ધારાસભ્યો પણ બેઠા છે, એમણે અનેક વિસ્તારો જે સૂકા ભટ્ટ હતા કે જ્યાં સિંચાઈના અને પીવાના પાણી માટેની મુશ્કેલીઓ હતી, એવો અનેક વિસ્તાર મોરબીનો અને વાંકાનેર વિસ્તારનો અમે પણ આમાં સૌની યોજનામાં જો સમાવેશ કરીને સિંચાઈની સુવિધા ઉપલબ્ધ કરી હોય તો રાજ્યના માનનીય મુખ્યમંત્રીના ભારતીય જનતા પક્ષની સરકારે કરી છે. એ જ રીતે ખાસ કરીને જ્યારે હું આપણે એટલા માટે કહીશ કોરોનાના સમય પછીથી એટલે અહીંયા આપણને સૌએ જાણીએ છીએ કે જે રીતે ક્યાંક વચ્ચે મફતની વાત કરીને કેટલાક લોકો પ્રજાને છેતરાવા માટે આવ્યા હતા. મારે આપ સૌને એટલા માટે યાદ કરવી છે કે કોરોના 19માં ત્યાર પછીથી દેશના વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈએ જે રીતે જનતાની ચિંતા કરીને કે રાજ્યનો દેશનો કોઈ નાગરિક ભૂખ્યો ન સૂવો જોઈએ, ત્યારથી શરૂ કરેલી પ્રધાનમંત્રી ગરીબ અન્ન કલ્યાણ યોજના જે આજે પણ ચાલુ છે.